હાલો મિત્રો, જય માતાજી. આજે આપણે દશામાની વ્રત કથા લઈને તમારી સમક્ષ આવી ગયા છીએ. દશામાનો મહિમા આજે આપણે તમારી સમક્ષ વર્ણવતા ખૂબ જ આનંદની લાગણી અનુભવીએ છીએ. તો શરૂઆતમાં તો શ્રાવણ મહિનાની શરૂઆત થાય ત્યારે પહેલા દિવસ ત્યાં સ્ત્રીઓ તેમજ પુરુષો દશામાના વ્રત રહેતા હોય છે. તો આપણે હવે દશામાના વ્રતની કથાની શરૂઆત કરીએ. જય દશામા. તો શ્રાવણ માસની અમાસ એટલે કે શ્રાવણ મહિનાના પહેલા દિવસે ઘણી બધી સ્ત્રીઓ દશામાનું વ્રત કર્યું હોવાથી એક નદીના કિનારે નાહવા જાય છે અને નદીના કિનારે એક રાજાનો મહેલ હોય છે અને આ સ્ત્રીઓ બધી નાહતી હોય છે અને રાજાની રાણી ઝરૂખામાંથી ઊભી ઊભી આ બધું જોતી હોય છે. રાણીને થયું કે આ બધી સ્ત્રીઓએ શેનું વ્રત કર્યું છે, તો લાવ મારી દાસીને મોકલી અને નક્કી કરું કે આ સ્ત્રીઓએ શેનું વ્રત કર્યું છે. પછી તો દાસીને મોકલે છે અને દાસી જાય છે. દાસી પૂછે છે કે તમે બધી સ્ત્રીઓ શેનું વ્રત કર્યું છે? એક સ્ત્રીએ જવાબ આપ્યો કે અમે દશામાનું વ્રત કર્યું છે. પછી દાસીએ હારે હારે પૂછી પણ લીધું કે તો એ વ્રતની વિધિ પણ અમને જણાવી દેજો. તો દાસીએ કહ્યું, 10 સૂતરના તાતણા લેવાના, એમાં પાછી 10 ગાંઠો વાળી દેવી, દોરાને કંકુ લગાવવું અને દોરો હાથે અને કળશે બાંધી દેવો, માટીની એક સાંડળી બનાવી અને તેની સ્થાપના કરવી, દશામાના નામનો દીવો કરી અને દશામાના પ્રાર્થના કરવી, 10 દિવસ નકોરડા ઉપવાસ કરવા, સાંજે એકટાણું ભોજન કરવું. આવી રીતે એક સ્ત્રીએ દશામાના વ્રતની વિધિ જણાવી. પછી તો દાસી આવી મહેલમાં અને રાણીને બધી વાત કરી. પછી રાણીએ રાજાને પૂછ્યું કે હે રાજન, હું પણ દશામાના વ્રત રહેવા માગું છું. તો રાજાએ કહ્યું, દશામાનું વ્રત શા માટે? રાણીએ કહ્યું, દશામાનું વ્રત રહીએ તો જેની પાસે ધન ન હોય એને દશામાં ધન આપે, પુત્ર ન હોય એને પુત્ર આપે, સુખ શાંતિ અને સંતોષ મળે. આ રીતે વ્રત કરનાર દરેકની મનોકામના દશામાં પૂર્ણ કરે. રાજાએ અભિમાનમાં આવી ગયો, મારી પાસે બધું જ છે, ધન દોલત રાજપાટ હાથી ઘોડા પુત્ર પરિવાર, મારે શેની કમી નથી, તો વ્રત કરવાની જરૂર નથી. આ સાંભળીને રાણીને થોડુંક દુઃખ લાગ્યું અને રિસાઈ ગઈ. ખાધા પીધા વગર શયનખંડમાં જઈને સૂઈ ગઈ. અને આ બાજુ રાજા ઉપર દશામાં કોપાયમાન થયા. રાત્રે તેના રાજ્યમાં બધે જ ફરી વળ્યા. આથી સવારમાં રાજ્યમાં અંધાધૂંધ થવા માંડી. તિજોરીમાં એકેય પૈસો ન મળે, અન્ન ભંડારમાં એક પણ દાણો નહીં.
એક એક પણ દાણો નહીં. અને આ વાત બધી આખા નગરમાં ફેલાઈ ગઈ અને પ્રજાજનો કહેવા લાગ્યા કે રાજા, આપ આ નગર છોડીને ચાલ્યા જાઓ, તમારા ઉપર દેવીનો ક્રોપ ઉતર્યો છે, તેથી તમારે માથે ખરાબ દશા બેઠી છે. આ સાંભળી રાજા રાણી બંને પુત્રના લઈ નગર છોડી ચાલી નીકળ્યા. નગરની બહાર બગીચામાં જેવા રાજા રાણી આરામ કરવાનું વિચારે છે, જેવા આરામ કરવા બેસે છે, તરત બગીચાની આંખો સુકાઈ જાય છે. તેથી રાજા અને રાણી ત્યાંથી પણ ચાલી નીકળ્યા. રસ્તામાં બંને કુંવરોને ભૂખ અને તરસ લાગે છે. રાણી તેમને સમજાવીને રાખે છે અને એટલામાં એની બહેનપણીનું ઘર આવે છે. રાણી કહે છે કે મારી બહેનપણીનું ઘર આવી ગયું છે, તો ત્યાં આપણે થોડી વાર આરામ કરીએ. પણ બહેનપણી એમ કહી દે છે કે હું તો તમને ઓળખતી જ નથી, એટલે ખાવાનું પણ નથી આપતી કે નથી પીવાનું આપતી. રાજા, રાણી અને કુંવર ત્યાંથી પણ ચાલી નીકળ્યા અને પછી તેઓ આગળ રસ્તામાં બંને કુંવરને તરસ લાગી અને એક વાવ આવી. વાવમાં જેવી રાણી બંને કુંવરોને પાણી પાવા લઈ જાય છે, દશામાં અદૃશ્ય સ્વરૂપે બંનેને પાણીમાં ખેંચી લે છે. રાણી તો રડતી વિલાપ કરતી રાજા પાસે આવી. રાજાએ કહ્યું, રાણી રડોમાં, જેને આપ્યા હતા તેને લઈ લીધા, રડવાથી કશું જ નહીં થાય. પછી તો ત્યાંથી રાજા અને રાણી આગળ ચાલી નીકળ્યા. આગળ ચાલી નીકળ્યા અને ચાલતા ચાલતા આગળ રાજાની બહેનનું ઘર આવે છે. તો રાજાને થયું કે લાવ મારી બેન જોડે સમાચાર મોકલાવ. કોઈ સમાચારવાળા જોડે રાજા સમાચાર મોકલાવે છે. બેનને તરત જ ખબર પડી જાય, મારો ભાઈ તો મોટો રાજા છે, નક્કી કંઈક મુસીબતમાં હશે, ન કે મારો ભાઈ આમ ન આવે, મારો ભાઈ તો હાથી ઘોડા પાલખીમાં આવે. પછી તો રાજાની બહેને એક માટલામાં સરસ મજાની સુખડી બનાવીને આપી અને સોનાનું સાંકળું આપ્યું, જેથી એને લાગ્યું કે ભાઈની કાંઈક મદદ થઈ જાય. પછી તો એ સમાચારવાળો એ માટલું લઈને આવ્યો અને રાજાને આપ્યું. રાજા જેવું માટલું ખોલે છે તેવું તો જે સુખડી બનાવી હતી તેના કોલસા થઈ ગયા અને સોનાનું સાંકળું હતું એનો સાપ સાપ બની જાય છે. રાજાને થયું કે મા જણી બહેન કોઈ દી ભાઈને ન મારે. પછી એને એવું લાગતા તે માટલું વૃક્ષની છાયા નીચે દાટી દીધું અને ત્યાંથી આગળ ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા સાંજનો સમય થઈ ગયો અને રાજા રાણીને ભૂખ લાગી હતી. બાજુમાં એક તરબૂચનું ખેતર હતું. તરબૂચવાળા ભાઈને રાણીએ કહ્યું કે અમને ભૂખ લાગી છે, અમને એક તરબૂચ આપો. તો તરબૂચવાળા ભાઈને રાજા રાણી ઉપર દયા આવી જાય અને એક તરબૂચ ખાવા માટે આપે છે. પણ રાજા અને રાણીનો નિયમ હતો કે દી આથમ્યા પછી તે ન ખાય. દી આથમી ગયો એટલે રાજા રાણીએ એ તરબૂચ મેકી દીધું બાજુમાં અને રાત્રે આરામ કરવા માટે સૂઈ ગયા. સવારમાં જેવા ઉઠ્યા એવા તો કંઈક અલગ જ થયું. બાજુનું રાજ્ય હતું, ત્યાંના રાજાનો કુંવર રિસાઈને ચાલ્યો ગયો હતો. સૈનિકો ગોતતા ગોતતા ત્યાં આવી ચડ્યા અને જોવે છે તો ઓલું તરબૂચ હતું એ કુંવરનું માથું બની ગયું. પછી તો સિપાહીઓએ રાજા રાણીને માર્યા અને તેના રાજ્યમાં લઈ ગયા અને જેલમાં પૂરી દીધા. આમ કરતાં કરતાં ફરીથી શ્રાવણ મહિનાની શરૂઆત થઈ ગઈ. રાણીને લાગ્યું આપણે દશામાના વ્રતનું અપમાન કર્યું છે, તેથી આવું બધું અમારી સાથે થાય છે. પછી તો રાણીએ રાજાને કહ્યું કે હવે મારે દશામાનું વ્રત કરવું છે. પછી રાણીએ જેલનો જે કોટવાલ હતો એને બધી વાત કરી. જેલના કોટવાલને વાત કરી તો જેલનો કોટવાલ ખૂબ જ દયાળુ હતો. તેને બધી જ દશામાની વિધિની સામગ્રી લઈ આપી. રાણીએ જેલમાં જ વ્રત કર્યું. આ રીતે રાણીએ 10 દિવસના વ્રત પૂરા કર્યા અને આ બાજુ દશામાં રાણીની ભક્તિથી પ્રસન્ન થયા અને રાજાને સપને આવ્યા અને કહ્યું કે તે જેને જેલમાં પૂર્યા છે એ તારા કરતાં ખૂબ જ મોટા વિશાળ સામ્રાજ્યના રાજા છે, તેને તું જેલમાંથી છોડી મૂક. પછી રાજા તો સવારે ઉઠીને આ બધી વાત કરે છે. જેવી વાત કરે છે ત્યાં તો તેનો પુત્ર પણ પાછો આવી ગયો. રાજાને થયું કે નક્કી આ સપનું સાચું છે. તે તો ઝડપથી થોડું પણ મોડું કર્યા વગર જેલમાં ગયો. રાજા રાણીના પગે પડી ગયા, ભૂલની માફી માગી અને તેને જેલમાંથી છોડી મૂક્યા અને સાથે હાથી, ઘોડા, નોકર ચાકર બધું જ આપ્યું. પછી તો રાજા રાણી ત્યાંથી ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા તેની બેનનું ઘર આવ્યું. રાજાને થયું કે મા જણી બેન કોઈ દી ભાઈને ન મારે. તે જે માટલું મૂક્યું હતું એ માટલું ખોદીને જોવે છે તો અંદર સરસ મજાની સુખડી અને સોનાનું સાંકડું હતું. પછી તો બહેનના ઘરે ગયા, નાસ્તો પાણી જમ્યા અને પછી ચાલી નીકળ્યા. તે પછી વચમાં તો દાસી રાણીની બેનપણી હતું તેનું ઘર આવ્યું. તેને કહ્યું કે આવો મારા ઘરે થોડી વાર આરામ કરો, જમીને પછી ચાલ્યા જજો. રાણીએ કહ્યું, અમારી દશા જ્યારે ખરાબ હતી ત્યારે તો તું અમને ઓળખવાની પણ ના પાડતી હતી, અત્યારે અમે તારા ઘરે નહીં આવીએ. એમ કહીને ત્યાંથી રાણી અને રાજા ચાલી નીકળ્યા. પછી તો ચાલતા ચાલતા પેલી વાવ આવી. એ વાવ આગળ જોયું ત્યાં એક 70-80 વર્ષના ડોશીમાં, જે દશામાએ ડોશીમાનું સ્વરૂપ લીધું હતું, એ બંને કુંવરોને લઈને ઊભા હતા અને જોર જોરથી મંડ્યા રાડું નાખો, આ કુંવરો કોના છે? રસ્તો ભટકી ગયા છે, જેના હોય એના લઈ જાઓ. રાજા અને રાણી તો ઓળખી ગયા કે સાક્ષાત દશામાં તેના પુત્ર પાછા દેવા માટે આવ્યા છે. જઈને એ ડોશીમાના પગે પડી ગયા અને તે પોતાના ભૂલની માફી માગી અને પછી તો કુંવરોને લઈને ચાલી નીકળ્યો. ચાલતા ચાલતા પેલો બગીચો આવ્યો. બગીચામાં રાજા રાણીના પગ પડતા જ પાછો ફરીથી ખીલી ઉઠ્યો.
પછી તો ત્યાંથી પણ ચાલી નીકળ્યા અને ચાલતા ચાલતા રાજા અને રાણી તેના રાજ્યમાં પહોંચી વળ્યા, જ્યાં બીજા રાજાએ તેનું સામ્રાજ્ય પચાવી પાડ્યું હતું. એને ખબર પડી આ બધી વાતની કે આ દશામાં કોપાયમાન થયા હતા અને ફરીથી તેના પર દશામાં પ્રસન્ન થયા છે. તો તે રાજા પણ સામે ચાલીને તેને પચાવી પાડેલું રાજ્ય આ રાજાને પાછું આપી દીધું. પછી તો નગરજનોએ પણ રાજા રાણીનું સ્વાગત કર્યું અને વાજતા ગાજતે પોતાના રાજ્યમાં લઈ ગયા. આવી રીતે રાજાને દશા પાછી સારી થઈ અને પછી તો પાછો શ્રાવણ માસ આવ્યો. રાજા રાણીએ ફરીથી દશામાનું વ્રત કર્યું અને 5 વર્ષ થતાં રાજા રાણીએ દશામાના વ્રતનું ઉજવણું કર્યું. તો મિત્રો, આ વાર્તા વાંચનાર, સાંભળનાર તેમજ બીજા બધાને સંભળાવનાર ઉપર દશામાની ખૂબ જ કૃપા થશે. તો તમે આ વાર્તા સાંભળો અને બીજાને સંભળાવો. જે પણ આ પવિત્ર 10 દિવસોમાં દશામાની વાર્તા સાંભળશે એના ઉપર દશામાની ખૂબ જ સારી એવી કૃપા દ્રષ્ટિ રહેશે. તો આજે આપણે આ દશામાની વાર્તા અહીંયા પૂર્ણ કરીએ છીએ. બોલો દશા માત કી જય.